તો જય માતાજી, જય શ્રી રામ બધાને. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો હતો, તો આજે જાવી છે વાડીએ પારવા. તમારે ત્યાં શું કે પારવાનું કે નિંદામણ કે શું કે કમેન્ટ કરજો. આજ જાવી છે વાડીએ, તમને આજ વાડી અમારી દેખાડવા જવી. અત્યારે સિટીમાં, હવે ત્યાંથી જાવી છે વાડીએ.
હાલો વાડીએ, હવે પારવાનું થઈ ગયું તો જાવું તો પડશે ને પારવા.
તો કેમ છો મિત્રો? તો પોગી ગયા અમારી વાડીએ. ચાલો તમને વાડી દેખાડો. લીલી છમ થઈ ગઈ છે અત્યારે વાવીને. હા, અમારું છે ઝૂંપડું, અહીં ગાડી મૂકી દીધી છે. જો આપણી વાડીએ બાજરી ઉગી ગઈ છે, અત્યારે પારવા આવી ગયા. ઘણી વાર થઈ ગઈ પારવાનું ચાલુ કરી દીધું છે, પણ વિડીયો ક્લિપ લેવાની ભૂલાઈ ગઈ હતી એટલે પછી અત્યારે લીધી. અહીંયા સામે શેઢા સુધી આપણી વાડી છે. જો તમે પછી બીજો નજારો દેખાડું તમને. તમે વાડી આવી ગયા છીએ, નિંદામણ ચાલુ થઈ ગઈ છે પારવાનું તે. ચાલો પારી નાખીએ. તો એટલું પરાઈ ગયું છે, આ પારે છે, હું થાકી ગયો છું. તો બહુ શરીર ન વધારતા હો મારા વાલા. પારવામાં કેવર આવે, વાડી કામમાં કેવર આવે, થાક બહુ લાગે. હવે આટલું બધું ક્યારે પૂરું થાય કોને ખબર. હવે અત્યારે તો હું ઊભો રહી ગયો છું. નજારો જો મસ્ત મજાનો. અમારે પહાડોમાં જવાની જરૂર ન પડે, અમારી વાડી પાસે જ પહાડ છે. પાસે પવન ચક્કી, આ માળનાથ વાળો એરિયો, એક નંબર નજારો આવે છે. જોવો તમે, પવન આવતો હોય છે, કદાચ મારો અવાજ આવે ન આવે. અત્યારે થાકી ગયો છું, ઘડીક ઊભો રહી ગયો. કેમ થાય આજના દીમાં પરાઈ જાય અડધું અડધું? હે એ કાંઈ થાય નહીં, નહીં થાય તો ભાઈ વરસાદ આવી જાય એવું કે છે. કોને ખબર, આમ અંધારો તો છે, જો આવે તો ઠીક છે, ન આવે તો વધારે સારું. બે છે હવે આમાં. હાલો જો સાડા બાર થઈ ગયા છે, પણ હવે મારા પપ્પાની કંઈ હવે જમવા હાટું કંઈ ઊભા થતા નથી. હા જુઓ નજારો, તડકો થઈ ગયો છે, વાદળ હટી ગયા, એકદમ મસ્ત નજારો, પવન ચક્કી દેખાય.
જોરદાર નજારો આવે છે. અમે પોરો ખાવા ઊભા રહી ગયા, અમે પોરો ખાવા ઊભા રહી ગયા છે. જોઈએ, ભૂખ તો લાગી જ ઘણી, પણ હજી કંઈ આવતા નથી, ઘડીક ઘડીક કરે છે. જોઈએ હવે. જો ને અહીંયા પાણી પીવે પડી પડી. અહીં પોરો ખાઈ ગઈ છે, થાકી ગઈ. કરવાનું ઓછું આવે ને વાડીનું એમ. હાલો ભાઈ, થાકી ગયા તો વી આવ્યા ઘરે. હવે એક વાગી ગયો છે, રોંઢાનો ટાઈમ થઈ ગયો છે. પણ ચડ્યું છે વાદળું, જો વાદળું સીડું આવે નહીં તો સારું. વાદળું સીડ્યું છે, પારવા દે તો ઠીક છે, નકર કાંઈ વાંધો નહીં આવે. પારવા દે તો વાંધો ન આવે, પારવા દે તો સારું. જો આ અમારી વાડી છે, એકદમ વાદળું સીડ્યું, કાંઈ કહેવાય નહીં ભાઈ.
આટલા દેખાય નહીં કાંઈ.
હા દેખાય છે આમ. હવે આમાં વરસાદ આવી ગયો, જો આમ વધારે દેખાય છે. તો વરસાદ ચાલુ થઈ ગયો.
મોટા બા ખાવા હાલો.
લ્યો
હા તો ખાઈ જ લેવાય ને, શાક આવ્યા તો.
પારવાનો હવે હુકાય તારે, સાંટા ચાલુ થઈ ગયા.
હાલો વી આવો. હાલો, મેં એને કઈ કહી મારે બાકી જ છે.
હવે રે પછી હુકાય, તડકી નીકળે પછી પારવાનું. ફૂલ વરસાદ છે, બાકાજી કે બોલાવે છે વરસાદ. તો તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો તો એટલે પછી કંઈ બોલવાની તેવડ રહી નહોતી. હવે આમાં કંઈ કામ થાય નહીં એટલે જવું પડશે ઘરે. જોઈએ છે તો વરસાદ બહુ નહીં રહે તો પછી ઘરે વયા જશું. જો આમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, બોલાવી દીધી બાકા જીકી બાકા જીકી. વરસાદ હતો એટલે કે ઘરે વાડીઓમાં કંઈ કામ થાય નહીં, પછી પલળતા પલળતા આવી ગયા ઘરે. ઘરે આવી ગયા અને ઘણી વાર લાગી, પણ કઈ ક્લિપ ઉતારી નહોતી રસ્તાની ને એની. હવે ચા નાસ્તો કર્યો છે, ચા નાસ્તો ખાવી છે અત્યારે. ચા ને ગાંઠિયા તીખા ખાવી છે. વાડીમાંથી હવે આવ્યા ઘરે, ચા નાસ્તો કરીને ઊભા થઈ ગયા. હવે થોડું કામ છે, કામ પૂરું કરી દેવી. હવે આ પડ્યું છે કામ, પૂરું કરીએ પછી જોઈ ક્યારે પૂરું થાય ને બરાબર ક્યારે નવરા થાવી. આ કામે કરવું તો પડે ને. વાડીનું પારવાનું થોડું થઈ ગયું તો એટલે ગયા હતા, પણ વરસાદ આવવાથી પાછા વી આવ્યા. હવે ત્યાં કાંઈ ગળાય એવું છે નહીં. હવે તડકો પડે ને કાંઈક વાહરે પછી આપણે પારવા જાશું પાછા, ત્યારે બ્લોગ બનાવશું. અત્યારે જે અહીંયા આવી ગયા છે આ થોડુંક કામ પૂરું કરી દેવી. કામ પૂરું થઈ જાય ને પછી વાંધો નહીં, પછી ફ્રી. જો વાતાવરણ અમારે. તો ચાલો ફેમિલી, આ વિડીયો આપણે અહીંયા સુધી જ રાખશું. કેવો લાગ્યો વિડીયો શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો પહેલાં કરજો હો ભાઈ.